આજે અમારા માનપુરા ગામમાં ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે અને સેમીફાઇનલમાં રમવામાં આવી રહી છે. તો આજે તમે જોવા માંગતા હોય તો લાઈવ પ્રોગ્રામ ચાલુ છે. તો અમારા ખેલાડી તરસ્યા થયા છે, બે મેચ રમી રહ્યા છે અને પાણી પીવડાવવા જઉં છું. આ પબલો પોટર અને પાણીની તરસ લાગી છે. હું જઈ રહ્યો છું પાણી પીવા.
જાના મોહબ્બત.
મેચ લઈ ગયા છે હલકામાં અને કરણ અને બધા ખેલાડીઓ થોડા નિરાશ પડી ગયા છે અને સ્કોર પગ્યો છે 120 અને હજુ 7મી ઓવર ચાલુ છે. તો મિત્રો, હું એ કહેવા માગું છું કે અમારા ખેલાડીઓ પણ મજબૂત છે અને મેચ હલકામાં લઈ રહ્યા છે. આઈ ક્યાં છે હાઈટવાળાનું કોમ હે. અને પાણી પીવા પણ ગયો હતો અને પાણી લઈને આવી રહ્યો છું અને પાણી પી લઉં. છગ્ગા ચોગ્ગા વાગી રહ્યા છે મિત્રો. બેટ્સમેનો બહુ ખતરનાક લાગે છે મને, કેમ કે વિરાટ કોહલી અને રોહિત શર્મા રમતા હોય તેવું રમી રહ્યા છે. અને એને પાણી પીવડાવવા જઈ રહ્યો છું તો તમે જોઈ શકો છો, પ્રદીપભાઈને પાણીની તરસ લાગી છે. રમાડવામાં આવ્યું નથી, નકામું બોલિંગ બુમરાહની જેમ નાખી દેવત આવી ગયો છું અને મેચની હાલત બહુ ખરાબ છે, તમે જોઈ શકો છો. બહુ તરસ લાગી છે, પણ હું પણ શું કરું, પાણી પતી ગયું છે. હિટો હિટ ડબલ ચોગ્ગા છગ્ગે છે બાદ બારિશ હો રહી है और અમારા ખેલાડી બધા બહુ ઢીલા ઢસ થઈ ગયા છે. મને નહીં લાગતું કે અમારી મેચ, અમારી 11 માનપુરા 11 મેચ જીતી શકે. વર્સિસ વાસણા 11માં મેચ ચાલુ હતી, પણ હવે પહેલો દાવ ખતમ થયો છે અને પહેલા દાવમાં સ્કોર થયો છે 193 10 ઓવરમાં. તો મિત્રો, હવે માનપુરા 11 રમવા ઉતરશે. રહ્યો છું. અમારા મુકેશભાઈ એમ્પાયરમાં હતા અને સરસ એમ્પાયરિંગ કર્યું છે, એમને પણ હું ધન્યવાદ કહેવા માગું છું.
Thank you.
Okay, live મેચમાં તમે આ બધું દ્રશ્ય જોઈ શકો છો. ગુજરાતી દશરથજી ઠાકોર બધા છે.
લાઈવ કરી.
લાઈવ નો હાલ હવે માનપુરા 11 બેટિંગમાં ઉતરી છે, તો પિન્ટુ અને સુનિલનું બેટિંગ આવી રહ્યું છે, તો તમે લાઈવ જોઈ શકો છો. તો મિત્રો, માનપુરા 11ની પહેલી વિકેટ ગીરી ગઈ, પડી ગઈ છે અને પિન્ટુ પ્રવીણ તરફ પાછા વળી રહ્યા છે. 11માં વિકેટ પડી ગઈ છે અને સ્કોર હજુ 0માં છે. પહેલી ઓવરનો દાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, ક્રિકેટ જોવા માટે ઘણા દર્શકો આવી રહ્યા છે. એવા યોગેશભાઈ ઠાકોર મહેમાન આવે છે, રવિજી અને રવિ શાસ્ત્રી અને નામ નહીં આવડતું. ક્રિકેટ ટીમની જે મેચ જીતશે તેમને આ સાયકલ આપવામાં આવશે. વાસણા 11માં મેચ ચાલુ હતી, એમાં વાસણા 11 વિન થઈ ગઈ છે. જય માતાજી.